સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે સોમવાર. પંચાંગની જો વાત કરીશ તો મહામહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, અશ્વિની નક્ષત્ર ચાલી રહ્યું છે, સાધ્ય યોગ છે, મેષ રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુ કાળ સવારે આઠ અને તેત્રીસ થી નવ ને પંચાવન મિનિટ સુધી છે અને યમઘંટ સવારે અગિયાર ને સત્તર મિનિટ થી બાર ને ચાલીસ મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અને શુભ યાત્રા કરવા માટે તમારે કોઈ સારું ચોકડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર અને અઢાર મિનિટથી એક અને બે મિનિટ સુધી છે. આ સમયની અંદર કોઈ પણ પ્રકારનું તમે સારું કાર્ય, શુભ કાર્યની શરૂઆત કરી શકો, શુભ યાત્રાની શરૂઆત પણ કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે નાવા બેસવાનું છે. નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર કાળા તલ પધરાવવાના છે. કાળા તલ પધરાવવાના છે અને પાણીની અંદર એ કાળા તલને મિક્સ કરવાના છે. ત્યાર પછી એ કાળા તલ મિક્સ થયેલું પાણી તેનાથી જ સ્નાન કરવાનું છે. તેમાં તમારે ચોખ્ખું પાણી, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય, ચોખ્ખું પાણી પણ ઉમેરી શકાય. સ્નાન થઈ જાય, નવાઈ જાય ત્યાર પછી કપડાં પહેરી દેવાના. વસ્ત્ર પહેરી અને કપાળની અંદર દૂધનું તિલક અને નાભી પર દૂધનું તિલક કરવાનું છે. દૂધનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું. બે જગ્યાએ દૂધનું તિલક કર્યા પછી સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે દૂધનું તિલક કરવાનું. પહેલા તો સૌ પહેલા તો એક જ વાત કે તમારો જન્મદિવસ છે એ બાબતે સૌ પ્રથમ તો તમને જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા તમારું કલ્યાણ કરે, તમારી મનોકામના પૂર્ણ કરે. મેં કહ્યું તે પ્રમાણે ઉપાય, સવારે સ્નાન કરવાનું અને મેં કહ્યું તે પ્રમાણે દૂધનું તિલક કરવાનું. ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અથવા ઘાસ ખવડાવવાનું છે. ઘાસ ના હોય, ઘાસનું દાન ના આપી શકો તો ઘરમાં જે બનાવ્યું હોય તે ભોજનમાંથી ભોજન લઈ અને ગાયને જમાડવાની છે. ત્યાર પછી સંધ્યાકાળ સંધ્યાકાળ થાય, સૂર્યાસ્ત થઈ ગયા પછી નાના નાના બાળકોને દૂધ અને પૌવા ખવડાવવાના છે. યાદ રાખજો, દૂધ અને પૌવા.
બસ એટલું કરી લો, આખું વર્ષ આનંદ સહિત તમારું પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવાના, ત્યાર પછી ગૌશાળાએ જાય, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અને ઘાસનું દાન આપ્યા પછી સીધા તમારે જવાનું છે અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, કોઈ પણ દેવ મંદિરે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવાનું છે. ચોખાનું દાન તમે કરી શકો. જો ચોખાનું દાન કરશો, લીલા મગનું દાન કરશો, લીલા મગની દાળનું તમે દાન કરશો, ઉત્તમ પરિણામ આખું વર્ષ મળશે. તો વાલા મિત્રો, આ હતો મારો આજનો ઉપાય. મારી ચેનલ છે યુટ્યુબ પર, જેનું નામ છે Dushyant pathak, તમે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ તો તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે, એટલે સબસ્ક્રાઇબ કરજો ચેનલ અને બેલ આઇકન દબાવજો. સાથે સાથે મારું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું જે પેજ છે તેનું નામ પણ Dushyant pathak જ છે. મારા પેજને ફોલો કરજો, સાથે લાઈક કરજો અને એક પ્રાર્થના કરું છું, મારા દરેક વિડીયોને શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચે એવી મારી ઈચ્છા છે. કારણ કે આ જે ઉપાય હું બતાવી રહ્યો છું એનું પરિણામ ચોવીસ કલાકમાં નહીં આવે કે અડતાલીસ કલાકમાં નહીં આવે. આ ઉપાયથી પરિણામ જોતું હોય તો નિયમિત તમારે મારો વિડીયો જોવા પડશે, નિયમિત તમારો ઉપાય કરવા પડશે. એક સમય એવો આવી જશે કે જેમાં તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહ બેલેન્સ થયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ દૂર થશે. તો વાલા મિત્રો, આ આ રીતે નિયમિત ઉપાય કરો અને મારા વિડીયોને બરાબર શેર કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. એ પહેલા આપ સૌ જાણો છો આજે છવ્વીસમી જાન્યુઆરી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, રાષ્ટ્રદેવો ભવ, જય સિયારામ.